મ્યુનિસિપલ હાઇસ્કૂલ ભાયાવદર ખાતે કારકિર્દી માર્ગદર્શન સેમીનાર યોજાયો. તારીખ 17/1/2025ના રોજ મ્યુનિસિપલ હાઇસ્કૂલ ભાયાવદર ખાતે સમગ્ર શિક્ષા ગાંધીનગર અને બ્લોક રિસોર્સ સેન્ટર ઉપલેટાના સંયુક્ત ઉપક્રમે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલ. મહેમાનોનું શબ્દોથી સ્વાગત શાળાના આચાર્ય શ્રી એ એ મકરાણી દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપલેટાના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી વિજયભાઈ ગજેરા તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી રાજકોટના કારકિર્દી માર્ગદર્શન સલાહકાર શ્રી ભાવનાબેન ભોજાણી, કેરિયર કાઉન્સેલર શ્રી રાજેશભાઈ ચૌહાણ, જિલ્લા રોજગાર કચેરી તથા રાજકોટના પ્લેસમેન્ટ ઓફિસર શ્રી પ્રવીણભાઈ ખીમસુરિયા દ્વારા શાળાના વિદ્યાર્થીઓને કારકિર્દી ઘડતર અંગે માર્ગદર્શન આપવામાં આવેલ અને ધોરણ 10 અને 12 પછી કયા કયા વ્યાવસાયિક કોર્સમાં જઈ શકાય, તેના માટે શું લાયકાત જોઈએ અને તેના માટે કેવી રીતે તૈયારી કરવી જોઈએ તે અંગે માર્ગદર્શન આપવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક આર.એમ. વરુએ કરેલ અને કાર્યક્રમના અંતે શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે અલ્પહારનું આયોજન કરવામાં આવેલ. Bureau report, Rasik Vegda.